અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાં ચિલોડા પોલીસ સ્ટેશનના ગુનામાં 10 વર્ષની સજા ભોગવી રહેલ અને છેલ્લા 8 વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર આરોપીને મહારાષ્ટ્ર ખાતેથી Navsari એલસીબી પોલીસે પકડી પાડ્યો હતો. Navsari એલસીબી પોલીસને પેરોલ ફર્લો જમ્પ આરોપીને પકડી પાડવાની સૂચના મળતા એલસીબી પોલીસની ટીમ બાતમીદારો રોકી તથા ટેકનિકલ સોર્સના માધ્યમથી વર્કઆઉટ હતા. એ દરમિયાન તેમને મળેલ બાતમીના આધારે સાબરમતીથી મધ્યસ્થ જેલ અમદાવાદ જેલના પાકા કામના કેદી પ્રકાશ ઉર્ફે નંદ પ્રકાશ નંદલાલ દુબે, રહે બુદ્ધ વિહાર, અમરદીપ સોસાયટી, વર્ષાનગર પાર્ક, વિક્રોલી વેસ્ટ, મુંબઈ, રાજ્ય મહારાષ્ટ્ર, નાના હોલ, નંદવંદન પાર્ક 2, રાજ્ય ગુરુનગર, તાલુકો ખેડ, જિલ્લો પુણે, રાજ્ય મહારાષ્ટ્ર ખાતે છે. જેથી તેને ત્યાંથી ઝડપી પાડી સાબરમતી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે સોંપવામાં આવેલ છે. Bureau report, NTC News, Navsari.